છે કે મેં કરું, મેં કરું, પણ સાંઈ બાબાએ એમ કહેલું કે દરેકને શક્ય માર્ગે મેં બધું જ પૂરું પાડું છું. કદાચ કોઈ બાબા પર ભરોસો રાખીને ઘેરનું કામ ચાલુ કરે, ખાલી ને ખાલી બાબાને પ્રાર્થના કરે, એ ઘેર કેવી રીતે પૂરું થઈ જાય એ ભક્તને ખબર પણ નહીં પડી જાય. એક બાઈ સાંઈધામની અંદર એમની પરિસ્થિતિ મુજબ આટલું આટલું અનાજ લઈને આવતી હતી, પણ વડીલ બાઈ હતી એટલે એને વધારે વજન ઉચકાય નહીં અને સાંઈધામમાં બાબાના ચરણમાં મૂકી દે. એ બાઈ ગમે તેવી હશે પણ એમની ભાવના શુદ્ધ હતી. પણ જ્યારે દીકરાના લગ્ન આવ્યા ત્યારે એમણે બાબાને પ્રશ્ન પૂછ્યો કે બાબા, મારા દીકરાના લગ્ન છે તો પાર પડી જવું જોઈએ. તો બાબાએ એમ જવાબ આપ્યો કે તુએ આજ સુધી જે ઉગાડેલું છે એ બહાર આવે અને તને યશ મળી જાય. એ બાઈ તો આટલું આટલું જ અનાજ બાબાને અર્પણ કરતી હતી, પણ એ બાઈએ જ્યારે લગ્ન પરિપૂર્ણ થયા ત્યારે એમ કહ્યું કે કાંથી પૈસા આવ્યા, કાંથી અનાજ આવ્યું, મને એની કંઈ પણ જાણ નહીં થઈ. અને ચાંદલો એટલો મોટી ચાંદલાની રકમ થઈ કે બધું જ દેવું ચાંદલામાં પડી.